સુરત શહેરમાં MT જરીવાલા માધ્યમિક શાળા તથા રામલાલ બગડીયા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. MT જરીવાલા માધ્યમિક શાળા અને રામલાલ બગડિયા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે ગરબા મહોત્સવનું આયોજન ખૂબ જ ધામધૂમથી કરાયું હતું. ધોરણ 1થી 12ના અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને તેને એક મનોરંજક અને સફળ કાર્યક્રમ બનાવ્યો હતો, જેમાં ધોરણ 1થી 12 અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ મહોત્સવ દરમિયાન શાળાના બંને માધ્યમના વિદ્યાર્થીઓ વચ્ચે ગરબાની રમઝટ સ્પર્ધા આયોજિત કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ તેમની નૃત્ય કલા અને સંગીત પ્રત્યેની પ્રતિભાનું શાનદાર પ્રદર્શન કર્યું હતું. નિર્ણાયક મંડળ દ્વારા વિવિધ શ્રેણીઓમાં વિજેતાઓની ઘોષણા કરવામાં આવી અને વિદ્યાર્થીઓને બેસ્ટ એક્શન, બેસ્ટ કોસ્ચ્યુમ અને ઓવરઓલ પરફોર્મન્સ જેવી શ્રેણીઓમાં ઇનામો વિતરણ કરાયા હતા. મા અંબાના પર્વના અવસરે યોજાયેલ આ કાર્યક્રમમાં સમસ્ત ધર્મના વિદ્યાર્થીઓએ એક સાથે ભાગ લઈને ધાર્મિક એકતા અને સામાજિક સમરસતાનો અનોખો જ સંદેશ આપ્યો હતો.
સીતા સોલંકી, MT જરીવાલા શાળામાં આચાર્ય છું. આજના આ પાવન દિવસે અમારી શાળામાં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારી ભગીની સંસ્થા રામલાલ બગડિયા પ્રાથમિક વિભાગના અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી માધ્યમ અને માધ્યમિક અમારા MT જરીવાલાના અંગ્રેજી તથા માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા અહીંયા ગરબા મહોત્સવમાં હર્ષભેર ભાગ લેવામાં આવ્યો. સંસ્થાની અંદર ભણતા ધોરણ 1થી 12ના બધા જ વિદ્યાર્થીએ ખૂબ જ હર્ષભેર ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે, જેમાં અમારા વાલી મંડળના સભ્યો પણ અમારી સાથે જોડાયા છે અને નિર્ણાયકો દ્વારા બેસ્ટ કોસ્ચ્યુમ, બેસ્ટ એક્શન તથા ઓવરઓલ પરફોર્મન્સ માટેના ઇનામો ઘોષિત કરવામાં આવ્યા છે. માં આદ્ય શક્તિના આ પર્વ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓની એકતાના સુંદર દર્શન થયા છે. અહીં જે કોઈ ગરબા મહોત્સવનું આયોજન થાય છે તેમાં જ્ઞાતિ કે કોઈ પણ જાતના ધર્મના ભેદભાવ વિના આયોજન થાય છે અને સૌ બાળકો ભેગા મળીને આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લે છે. દર વર્ષે અમારી શાળામાં આ જ રીતે આ સાયુજ્યપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.